ગુજરાતના નવા સાંસદોની મળશે બેઠક. સત્તર જૂને મુખ્યમંત્રી નિવાસસ્થાને ભાજપના સાંસદોની બેઠક મળશે. દિવાળી બાદ રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની પ્રાથમિક ચર્ચા થશે. બે હજાર પચીસમાં કોર્પોરેશનની ચૂંટણીની પણ ચર્ચા કરવામાં આવશે. બનાસકાંઠામાં ભાજપની હારની પણ સમીક્ષા કરવામાં આવશે. સાંસદ તરીકે સક્રિય થયા પરસોત્તમ રૂપાલા. સાંસદ બન્યા બાદ પ્રથમ વખત રાજકોટ આવ્યા. જિલ્લા પંચાયતમાં પદાધિકારીઓ સાથે, અધિકારીઓ સાથે તેમણે બેઠક કરી છે. જિલ્લા પંચાયત બિલ્ડિંગના નવનિર્માણ માટેની તેમણે વિગતો મેળવી. મંત્રીપદ ન મળવાને લઈને પરસોત્તમ રૂપાલા બોલ્યા છે. કહ્યું, મંત્રીપદ આપવાના કે ન આપવાના કોઈ કારણો ન હતા. પક્ષ અને પ્રધાનમંત્રીનો જે નિર્ણય હશે તે યોગ્ય જ હશે. પ્રધાનમંત્રીના નિર્ણયનું હું સ્વાગત કરું છું તેવું નિવેદન તેમણે આપ્યું છે.
કશા હોતા નથી, આપવાના કારણો હોતા નથી, નહીં આપવાના કારણો હોતા નથી. પક્ષ અને પ્રધાનમંત્રીશ્રીનો આ પ્રેરોગેટિવ હોય છે, એમણે જે નિર્ણય કર્યો હોય છે, અત્યાર સુધીના બધા નિર્ણયો જે મારા માટે થયા છે એમાં આ નિર્ણય પણ મારા માટે થયો છે, એમનું સ્વાગત છે.